આજ તો મારે લગ્ન ગીતે ગાવા, કારણ કે મારા દીકરાના લગ્ન છે. છેલ્લી વાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે, પછી કોઈ દી નહીં બને. હા, છેલ્લી વાર. હા, એટલે બધા આવજો લગ્નમાં. અને સંતો બધા ધારાસભ્ય છે, ખાસ આવજો બધા. હા, અરે બધા એટલે એમાં કઈ આયરનું ખોરડું છે, મુંજાણા શું છે, કેવી વાત છે. ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું, એટલે ટાટર પડી જાય હો હાવ. હા, કારણ કે આપણે હરખ ફુદુડા તો હોય જ. બાપુ, તમને આવી ન ખબર હોય, એ અમારી સંસાર કી બાત હૈ. ખાલી ઘરના એવું કીધું હોય ને કે આ કલરના જબામાં તમે બહુ સારા લાગો છો, તો વી હીવડાવી નાખ્યા હોય તમે. એટલે તો અમે એડવાન્સ. એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં જ નીકળ્યા, સવારમાં જ ઘરેથી નીકળ્યા ને, પણ બેન એવા વાત વાતમાં અને ઓલો ઓલો ગાડી હાકે જાય, ત્યારે ત્યારે ઓટો ગેર નહીં, તા પાછા બેન અરીસો કાઢે. તા તો ઓલો આમ આમ ગુલ્ફી ઘોડે ઓગળતો જાય હો. આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે આને. ત્યાં પાછા બોલ્યા, આ તો તમે મને એવા લાગો. તા તો સીધો બાપુ સોના સોનીના શોરૂમમાં ડાયમંડ જડિત હાર લઈ લીધો. પાછા ઉપડ્યા, સારા રેસ્ટોરન્ટમાં જમ્યા, જમીન પાછું આ તો તમે મને એવા લાગો. તા તો બાપુ કપડાના ઓલામાં હાડીઓ ડ્રેસ ને હાજે ઘીરે આવ્યા ત્યારે કે આ તો તે મને એવા લાગો. ઓલો કે હવે તો કે કેવા લાગો. આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા, મારા બાપા જેવા. ભગવાન બ્રહ્માજી સર્જન કરે છે, ભગવાન વિષ્ણુ છે એ પોષણ કરે છે, સર્જન કરે છે. માં સરસ્વતી બેઠી છે, મીઠું બોલનારી બેઠી છે. ભગવાન વિષ્ણુ ભરણ પોષણ કરે છે. શું કામ? ઘરે મહાલક્ષ્મી બેઠી છે, આઠ હાથે વાળી. હું તો બહેનોને કહું છું કે આ ગરબા, નવરાત્રીના ગરબા તમે રમો જ છો બધા, રમજો, પણ માના ફોટા સામું જોજો, મા ભગવતીના ફોટા સામું જોવો તમે બાપુ. આઠ હાથ વાળી અષ્ટભુજાળી, આઠ હાથ છે માને, પણ એક હાથમાં મોબાઈલ ભાળો મને કહેજો.
વાસુદેવ બાપુ, મારે એક જગ્યાએ કહેવાય ગયું, મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો તો કહેજો. તો એક બેને મને કીધું, મને કે બસ હો માયા ભાઈ. મેં કાં? મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડગ અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો, મૂછું બૂછું બધું વયું જાય પાછું. અરે એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આઈને આમ ગાવ તો બેનો બેઠા બેઠા આમ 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 નખ કહ્યો, દવ ડમક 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 નખની ખખડાટીયું બોલાવે. મેં કીધું આ, મેં કેમ બાપા નખ બહુ ઘસો છો? તાક ભાઈ રામદેવ બાબાએ કીધું નવરા પડીએ ને તો નખ ઘસો ને તો વાળ વધે ને કાળા થાય. હું કહું તો હાકો. એ બધા નખ ઘસતા હતા, પણ એક બેન આમ બેઠા. મેં બેન તમે કેમ નથી ઘસતા હતા? ભાઈ મારે વધારે ઘહાઈ ગયા, મૂછું મળી ઉગવા. લ્યો કરો લ્યો ખતરો હે ભાઈ, ફેરવા નિયમ ફરે નહીં, થાતું હોય એમ થાય. ફૈબાને મૂછું ઉગે તો કાંઈ કાકો ન કહેવાય. અમારો ગુલાબદાન બારોટ કહે છે. ગજબ છે બધું. જેટલું બને એટલું મીઠું બોલો, જેટલું બને એટલું ઉદારતા દાખવો. અને ત્રીજા દેવ છે બાપુ, એ ભોળિયો નાથ છે. તો આ ઓસમાણભાઈ ઓલું લીધું નથી, નકર એ જે શિવ તાંડવ લે છે સોયત્રા કાઢ નાખે. ઓહો. અને ઓસમાણભાઈ તમે ધારે હોય ત્યારે એમ કહો છો કે ચૌદ વર્ષનો હતો ત્યારથી આમાં આવ્યો છું, પણ મારા બાપ આવા તમારા સદગુરુએ તમારા સાંઈએ એવા ટપાટું મારી મારીને તને ઘડ્યો છે ને, અનુભવ કરી કરીને અને સંપૂર્ણ શીખીને પછી ઉલ્લીને આવ્યા છો મેદાનમાં, એટલે એમાં કોઈ સવાલ નથી. અને એમાંય તમારા દીકરાને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું. અને પાછો ઓણ તો બાપુ ત્રીજા મહિનામાં એને પરણાવવાનો છે. આજ તો મારે લગ્ન ગીતે ગાવા, કારણ કે ઓણ મારા દીકરાના લગ્ન છે. છેલ્લી વાર માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે, પછી કોઈ દી નહીં બને. હા, છેલ્લી વાર હો. હા, એટલે બધા આવજો લગ્નમાં. અને સંતો બધા ધારાસભ્ય છે, ખાસ આવજો બધા. હા, અરે બધા એટલે એમાં કઈ આયરનું ખોરડું છે, મુંજાણા શું છે, તમે કેવી વાત કરો. જય દ્વારકાધીશ મારા વાલા. હે, અને દ્વારકાધીશે કીધું છે કે પચાસ જણાનું રાંધી નાખજે અને પછી દ્વારકાની ધજા હામું ગુરુની હામું જોઈ લેજે અને પછી પચાસ હજાર જમી જાય અને તારી દેગમાં જો ફેર પડવા દઉં તો હું દ્વારકા વાળો ન કહેવાય બાપ. એને ભરોસે છે એ દોસ્ત, મોજ કરવાની, આનંદ કરવાનો, લહેર કરવાની છે. પણ ત્રીજા દેવ છે એ મહાદેવ છે.
યા તે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાસિની ત્યાંસ્તન્વા સંતમયાગિરી સંતા વિશાખ સિંહ. અને ત્રીજું નેત્ર જેથી ખોલી નાખે તો બ્રહ્માંડનો ગોળો તૂટી જાય. એ મહાદેવ મહાન છે એનું કારણ એ છે, ઘેરે ભવાની બેઠી છે. એ ભવાની એમ કે તમે શુંભ નિશુંભને વરદાન આપ્યા એમ, હવે તમે કાંઈ ન કરી શકો, પણ મારા છોકરા રોવે છે, મારા દેવતાઓ મારી પાસે આવીને રોવે છે, અને હવે લાવો મારી પાસે ત્રિશુલ, તમે ધ્યાનમાં બેસી જાઓ. અને એ ચંડી બનીને હાથમાં એમ કહેવાય ત્રિશુલ લઈને માનસરોવરમાં સ્નાન કરી અને છૂટા કેશ લઈ અને સંગ્રામમાં નીકળી જાય તો એ ચામુંડા બની શકે, મહાકાલી બની શકે. એટલું નહીં, નવ દિવસ લડે, નવે નવ રૂપ લઈ નવ દુર્ગાના મને તમને દર્શન કરાવી દે, એનો પતિ મહાદેવ બની શકે. એવી ધોળકાની આ પવિત્ર ભૂમિમાં બાજુમાં જ ભગવાન ચંદ્રેશ્વર મહાદેવ બિરાજે છે. એવી એક પુરાતન પુરા તત્વ સાથે જોડાયેલી આ નગરી, અનંત સાથે જોડાયેલી આ નગરી, જ્યાં અનેક કથાઓ રાણકી રાજાથી લઈ અને એના બે નગર શેઠની ઘોડે કામ કરનારા સાહેબ મહાપુરુષો વસ્તુપાલ અને તેજપાલ, ત્યાંથી લઈને વાઘેલા દરબારોથી લઈ અને જેનો સંપર્ક પાટણ સુધી હોય એવી એક આ દેવીત્વવાળી ધરાવનારી ભૂમિ. અને બાપુ ક્યારેક ક્યારેક એવું થાય હો કે ધરતી એમ કહેતી હશે કે અહીંયા આવો ને કથા, અહીંયા આવો ને, અહીંયા આવો ને દાદા, અહીંયા વાંચો ને, આવો ને સાધુડાઓ, અહીંયા ઘડીક આનંદ કરો ને. અને સાહેબ આવી કથા થાય, આવી પવિત્ર ધરતી હોય, એનુંય પાછું ધારાસભ્ય થવું એ ભગવાનની કૃપા કહેવાય સાહેબ. હમણાં ધારાસભ્ય સાહેબને અમે એને ભૂપેન્દ્ર બાપુ બધાએ મળ્યા. ભૂપેન્દ્ર બાપુ દિવસે પણ કથામાં હતા. મને કે ભાઈ મારે એક લગ્નમાં જવું પડે એમ છે, નહીંતર આપ બધાએ મારે આંગણે અહીંયા મારા ગામમાં હોવ અને હું ન હોવ એવું બને. પૂજ્ય દાદાને મળીને એણે વિદાય લીધી. પછી અમે ધારાસભ્ય સાહેબને બધા ત્યાંથી દાદાને દર્શન કરીને પછી પાછા આવ્યા. એટલે જે વિસ્તારમાં જઈને આનંદ આવે, વાત આ છે. અને આનંદથી આનંદ આવે એને જ આનંદ કહેવાય. નકર નથી ઓલી કલબો હાલતી, હું કે કેવી કલબ કે દાંત કાઢવાની લાફિંગ કલબ, ગાંડા લાગે. હું હવાના પોરમાં આપણે જોઈને નીકળે બધા. એનું કારણ એ છે કે ઘરમાં કોઈ આનંદ કરાવે એવું નથી, પણ આપણું ઘર છે આ ભાગવત મંડપ. અને હકીકત છે ને ભાઈ, જો તમે સાંભળી લો, આ આપણા આપણા બાપુ ત્રણ ભગવાન મેન, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, આપણા ત્રણ મેન, એનાથી કોઈ મોટું છે નહીં. મેં જ ક્યાંય ફેલ્યું નથી.
ત્રણથી કોઈ મોટું નથી, પણ ત્રણેય મોટા શું કામ છે? જો તમે ત્રણેય મોટા શું કામ? તો બ્રહ્માજીનું કાર્ય શું? સર્જન કરવું, સૃષ્ટિનું સર્જન કરવું, નવું કંઈક બનાવવું. એ આ બ્રહ્માજીનો પરિવાર, આ પ્રજાપતિ. પ્રજાપતિ આપણે બધા બ્રહ્માનું જ સર્જન છે, પણ જે સર્જન કરે ને પ્રજાપતિ કહેવામાં આવે. બ્રહ્માનું એ એટલે બ્રહ્માજાત કુંભાર કે લખ્યું છે ભજનમાં. અને જેને જન્મજાત ભગતનો દરજ્જો મળે છે, જન્મજાત જન્મે ત્યાંથી ભગત. બ્રહ્મા સર્જન કરે છે, પણ એના ઘરે કોણ બેઠું છે? માં સરસ્વતી બ્રહ્માણી. જેના ઘરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘેરે આવ્યા ભેગા ઉપાડે, ક્યાં ગયા હતા ફોન કેમ નહોતા ઉપાડતા? અને મેં ફોન કર્યો ત્યારે એ કે ઓલી કોણ બોલતી હતી, એ આપકા કોલ નહીં લે શકતા. એટલે એ બાઈ નહોતી કેસેટ, એવું કાંઈ કેસેટ ન હોય, અમે ફોન કરીએ ત્યારે એવું બોલે. સાહેબ આનો સર્જન ન કરે, વિસર્જન કરે ડોહા. ભગવાન બ્રહ્મા છે એટલે પાયામાં માં બેઠી છે. મારો કહેવાનો સૂર્ય છે, સાધુડા ભજન કરે છે, પણ પાયામાં ભક્તિ નામની શક્તિ બેઠી છે. શક્તિ વગર શિવ મોટા ન થઈ શકે. બીજા આપણા ભગવાન છે એ વિષ્ણુ છે, તો વિષ્ણુનું કાર્ય શું છે? સર્જન કરવું, સોરી ભરણ પોષણ કરવું. ભગવાન વિષ્ણુ આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે, વિશંભર છે. તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે? ઘરે મહાલક્ષ્મી બેઠી હોય ને એ. બાકી લુગડા ધોવા આપ્યા હોય ને એમાંલી પાંચસો નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ તો ધોતી ધોતી હેરવી લેતી હોય, ત્યાં કાંઈ બીજાનું પોષણ ન થાય, ભક્ષણ થાય. આપણે ક્યાંય ખિસ્સામાં પૈસા હતા ને એ અમને ન ખબર હોય, એ તો ધોકાવાઈ ગયા હોય. એટલે અમે ધોકાવાઈ ગયા એનું કાંઈ નહીં. ભગવાન વિષ્ણુ સર્જન પોષણ કરે છે, એ એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે, ચાર હાથ વાળી બેઠી છે. જાઓ હવે આવી કથાઓ કરો, અમે બેઠ્યું છીએ. આ લક્ષ્મીઓ બેઠ્યું છે ઘરે.